સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત હોય તે પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રી રામનગર ખાતે પાર્ક કરાયેલા કેટલાક વાહનોના કાચ તોડી અસામાજિક તત્વોએ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે આઠથી દસ જેટલા વાહનોના કાચ તોડી નુકસાન કરનારાઓને લઈ સ્થાનિકોમાં રીતરનો ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો તો બનાવને લઈને સ્થાનિકો દ્વારા એકસો બાર નંબર પર જાણ કરાતા પીસીઆર વાહન ઘટના સ્થળે પહોંચી હતી ત્યારબાદ સોસાયટીના લોકો એકત્ર થઈને પાણેસરા પોલીસ ખાતે જઈ ત્યાં અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી ફરિયાદ નોંધાવી તરત જ તજવીજ હાથ ધરી હતી રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને છ સાત વાગે એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલું હતું પાછળનો કાચ તોડેલો હતું એ કોઈએ તોયડ્યો છે કેમ તોડ્યો છે શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ જઈએ પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને બોલાવ્યું પીસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે આગળ શું ખબર પડે દંડો થી પછી પથ્થર થી મારીને ઈટ મારીને એવી રીતે તોડ્યા છે અને ફ્રન્ટ કાચ છે પાછળના બી કાચ છે સાઈડ ગ્લાસેસ છે એવા બહુ બધું નુકસાન થયું છે